એક સૂફી ફકીર હતો. તે બજારમાં ગયો. તેને ખૂબ ભૂખ લાગી હતી. તેણે મીઠા તરબૂચનો એક ઢગલો જોયો. ખાવાની ઈચ્છા થઈ, પરંતુ તેની પાસે એક ફૂટી કોડી પણ હતી નહીં. તે તરબૂચવાળા પાસે ગયો અને બોલ્યો કે તરબૂચ આપો ને. દુકાનદારે જવાબ આપ્યો, જરૂર આપીશ, પણ પૈસા મળ્યા પછી. ફકીરે કહ્યું, મારી પાસે પૈસા નથી. શું તમે અલ્લાહના નામ ઉપર મને એક તરબૂચ ના આપી શકો? ખૂબ આજીજી વિનંતી પછી તરબૂચવાળાએ સડેલું એક તરબૂચ તેને આપ્યું. સૂફી ફકીરને તરબૂચ ખાવાની ઈચ્છા ના થઈ. અચાનક તેને યાદ આવ્યું કે ગઈકાલે એક માણસે તેને એક પૈસો આપ્યો હતો. તે એક પૈસો તેની પાઘડીમાં ખોસેલો હતો. સૂફી ફકીરે તરત જ એ પૈસો કાઢ્યો, પાછો દુકાન ઉપર ગયો, પછી બોલ્યો, એક પૈસાનું તરબૂચ આપો. તરબૂચવાળાએ તરત એક મીઠું તરબૂચ એને આપ્યું. સૂફી ફકીર કંઈક વિચારતા તેને કહ્યું, હે ભગવાન, તારા નામ ઉપર એક સડેલું તરબૂચ મળ્યું અને એક પૈસાના નામ ઉપર સારું અને મીઠું તરબૂચ મળ્યું. અરે, આ શું? પૈસાની કિંમત અલ્લાહ કરતાં પણ વધારે છે. જેના મનમાં પૈસાની કિંમત વિશેષ છે તે અલ્લાહ સાથે ક્યારેય સંબંધ સાધી શકતો નથી.